ભાજપ સરકાર આગળ આવે, જેને સહાયતા મળે એને મળે, અમારે જેને મળતી નહીં. મારું મકાન પડી ગયું, ચાર વર્ષ થયા.
મોદી જેવા બનશું.
મોદી જેવા બનશો?
મોદી ચાલી કિતાઈના અંદર કામ કરતો હતો તો અમે કરશું, પછી અમે દેશને બચાવશું. મોદી જેવા બનશું અમે બધા.
રંગ ના હોય એમાં તો સારું.
ચાર રંગો દીદી. એક વચ્ચે દેખો, એક વાદળી, એક ઈયો, એક પછી ઓરેન્જ ને એક વ્હાઈટ.
તને ખબર આર્મી બનવા માટે દેશ માટે કેટલી લડત આપવી પડે છે, તને ખબર છે?
હા, ગાંધી બાપુ જેવા બનશું.
ગાંધી બાપુ જેવા બનશો?
હા.
એ પંદરમી ઓગસ્ટ.
પંદરમી ઓગસ્ટ ભગવાન ભગવાનનો દિવસ આવે છે.
મંત્રી હર્ષ સંઘવી સાહેબ એવું કહે છે કે ગુજરાતમાં દારૂબંધી છે, તો તમને શું લાગે છે?
દારૂ કોઈ બંધી છે જ નહીં.
શકે એવું કોઈ શક્યતા જ નહીં. આ મોંઘવારી મોંઘવારી આસમાને છે.
નમસ્કાર મિત્રો, હું છું સાજીપુત્રી નિશા આંબલિયા. તો મિત્રો, આજે છવ્વીસમી જાન્યુઆરી છે, જેને આપણે ગણતંત્ર દિવસ તરીકે ઉજવણી કરીએ છીએ. શાળા કોલેજમાં ધ્વજારોહણ થાય છે અને આનંદથી તેમની ઉજવણી કરીએ છીએ. તો ચાલો મિત્રો, આપણે લોકોને પૂછીએ કે તે આ આ જે છવ્વીસમી જાન્યુઆરી છે તે તેના માટે શું સંદેશ પાઠવે છે, તેના માટે કેટલો જરૂરી છે તેમના જીવનમાં, એક ભારતના નાગરિક તરીકે તે શું શું કરે શું શું કરે છે, શું શું જવાબદારી લે છે. તો મિત્રો, ચાલો આપણે જનતાને પૂછીએ.
મેરા નામ જોરાવર સિંહ છે.
તમને ખબર છે આજે શું છે?
છવ્વીસ જાન્યુઆરી.
તો તમે તેમને ઉજવણી કરો છો?
હા,
ઉજવણી કરો છો છવ્વીસ જાન્યુઆરીની?
અમારી એ ઉજવણી એ ચાલુ છે. અમે તો નોકરી કરીએ છીએ, અમારું કામ ચાલુ છે.
શેનું કામ કરો તમે?
હા, બનાવી રહ્યા છે ને ફરસાણ.
તમને ખબર છે છવ્વીસમી જાન્યુઆરી ને પંદરમી ઓગસ્ટમાં શું શું તફાવત છે, ડિફરન્ટ છે?
એ એ બધું અમન અમને પતું નહીં.
તો તમને એ ખબર છે ભાજપનું શાસન કેટલા વર્ષથી ચાલે છે?
એ એ બી ક્યાં ખબર હોય એવું.
તમને કઈ સરકાર ગમે?
અમે તો એમ તો ભાજપમાં છે, વોટ વોટ આપવા હોય તો હમ.
ભાજપ ગમે. તો તમે ભારતના એક નાગરિક છો, તો એ તરીકે તમે શું શું જવાબદારી લો લો છો?
એ જવાબદારી અહીંયા નોકરી કરીએ છીએ બેન, એટલે નાગરિક તો કહેવાય, નાગરિક છે, એ કામ કરીએ મજૂરી, વાહ, બીજું શું.
ભારતના નાગરિક તો કહેવાય ને? આ જ દેશમાં રહો છો કે બહારથી?
હે,
ભારત દેશમાંથી જ રહો છો કે બહારથી આવેલા છો અહીંયા?
ભારત દેશમાં.
અમરસિંહ ઉદયસિંહ પરમાર.
તમે અહીંયા અમદાવાદમાં જ રહો છો?
અમદાવાદમાં.
તમને ખબર છે આજે કયો દિવસ છે?
છવ્વીસમી જાન્યુઆરી, આઝાદ દિન.
આઝાદી દિવસ. પંદરમી ઓગસ્ટ છે એ શું છે? એમાં ને પ્રજાસત્તાક દિન ને ગણતંત્ર દિવસમાં શું ફેર છે, તમને ખબર છે કંઈ?
કંઈ ખ્યાલ ના હોય મને, હવે તો ઉંમર થઈ ગઈ એટલે બહુ યાદ ના હોય.
આપણો દેશ આઝાદ થયો એને કેટલા વર્ષ થઈ ગયા, કેટલો ટાઈમ થઈ ગયો?
ઘણો ટાઈમ થઈ ગયો છે એનો, બહુ ટાઈમ થઈ ગયો એનો.
ને ભાજપ સરકાર છે એનું શાસન કેટલા ટાઈમ થયા છે એ કે શું ખ્યાલ છે તમને?
એ બધો ખ્યાલ ના આવે બહુ અમને.
તો તમે ભારતના નાગરિક છો, તો એ નાગરિક તરીકે તમે શું શું જિમ્મેદારી ઉઠાવો છો? એના તરીકે તમે શું જવાબદારી ઉઠાવો ભારતના નાગરિક તરીકે?
જવાબદારીમાં કામ ધંધો કરીએ, છોકરા ભણાવીએ, નોકરી કરીએ, મહેનત કરીએ, મજૂરી, બસ.
તો તમે ભારત સરકારને સપોર્ટ કરો કે કોંગ્રેસને?
હે, આપણે જે સરકાર હોય એનો બધો સપોર્ટ કરીએ છે, જે આવે સરકારને, જે આપણું ભલું કરે એનું કરવાનું સપોર્ટ.
ભારત ભાજપ સરકાર, અત્યારે ભાજપનું શાસન ચાલે તો તમારા માટે કંઈ ભલું કરે તમને લાગે?
ભલું કરે ના કરે એવું બધું ભેગું.
તો અત્યારે આપણે એવું કહે કે જે ભાજપ સરકાર છે એને વાદો કર્યો હતો કે અમે ગરીબ લોકોને એટલી એટલી સહાય આપશું, એમાંથી તમને કશું મળેલી છે?
કંઈ મળતું નહીં, ખાલી કરિયાણું અનાજ ત્રણ કિલો ખાંડ મળે ખાલી રેશનિંગની, બીજું કંઈ મળતું નહીં.
તમે ઈચ્છો કે આગળ આવવી જોઈએ ભાજપ સરકાર?
ભાજપ સરકાર આગળ આવે, જેને સહાયતા મળે એને મળે, અમારે જેને મળતું નહીં. મારું મકાન પડી ગયું, ચાર વર્ષ થયા, આમાં બહાર ઝૂંપડું બાંધીને પડી રહે, કોઈ સહાયતા મળતી નહીં. સહાયતા બધા કહે છે પણ મળતી નહીં, ધક્કા ખવડાવે.
તો ડિમોલેશનના કારણે તમારું મકાન?
હા, ડિમોલેશનના કારણે અટકી ગયો.
તો પછી સરકાર તો એવું કીધું હતું કે અમે જે મકાન, જે લોકોના મકાન તોડી કાઢ્યા છે એમને અમે આપશું, અપાવડાવશું મકાન.
હા, બધા ઘણાને મળી ગયા, એવું કંઈ છે નહીં, પણ હું ભાડાના મકાનમાં રહું છું એટલે મળતું નહીં મારા મકાન માલિક જોડે.
તો
મારા કેસ ચાલે કોર્ટમાં.
તો અત્યારે તમે કઈ બાજુ રહો છો?
અહીં ગામમાં રહીએ છીએ, આઠ હજાર ભાડું ભરીએ છીએ અને સિંગ ચણા લારીને મજૂરી કામ કરીએ, જે મળે.
ભાડું ભરીને રહો છો?
આઠ હજાર ભાડું ભરીએ છીએ.
તમારો બધો ખર્ચ નીકળી જાય છે?
ના નીકળે, મારા ઘેરથી બંગલાના કામ કરે, ચલાવીએ, જ્યાં ગુજરાન ચલાવીએ.
તો કાકા, તમને લાગે કે અત્યારની મોંઘવારી છે એ પ્રમાણે આ મોંઘવારીમાં સામાન્ય માણસ છે એ જીવી શકે, તેમનું જીવન કાઢી શકે, તમને લાગે?
જીવન કાઢી શકે એવું કોઈ શક્યતા જ નહીં. આ મોંઘવારી મોંઘવારી આસમાને છે અત્યારે. શાકભાજીના ભાવ સો રૂપિયા, તેલના ભાવ આસમાને, અનાજના ભાવ આસમાને, રોજ લાવીને રોજ ખાઈએ અમે તો.
તો આ મોંઘવારી વધવી જ જોઈએ કે ઓછી થવી જોઈએ?
મોંઘવારી ઘટવી જોઈએ, ગરીબો માટે બહુ પરિસ્થિતિ ખરાબ છે અત્યારે. અમીરોને કોઈ પડી નહીં બેન, બરાબર? અમારા જેવા ગરીબ માણસને રોજ લાવીને રોજ ખાવાવાળાને ગમે ત્યાં પૈસા લાવીને ઘર ચલાવવું પડે, છોકરા ભણાવીએ, ફી ભરવી પડે, ગમે તેમ મહેનત તો કરવી પડે. મહેનત વગર કંઈ છે નહીં. મહેનત કરવામાં એમાં દોડા દોડ થાય, પોલીસ ખાતાવાળા, દબાણ ખાતું, બધું દોડા દોડ થાય,
હમ. તો અત્યારે અહીંયા તમે આ રસ્તામાં લારી રાખી તો તમને કોઈ દબાણ કરે છે?
બધું દબાણ, ફૂલ દબાણ છે અમારે. આવે એટલે અમે હટાવી લઈએ લારી, એવું કરીએ, કહી દે જતા રહો, જતા રહીએ, કડિયા કામે ના આવી જઈએ, ગમે તે કામ કરી લઈએ. ઉંમર થઈ,
તો તમે એનાથી માંગણી નથી કરતા કે અમને અમારો કમસે કમ દિવસ, એક દિવસનું રોજગારી બસો ત્રણસો જેટલું મળે એ તમારા માટે ઘણું કહેવાય, તો એટલું પણ અમને મેળવવા દો, એમ એમના તરફ તમને માંગણી નથી કરતા?
માગણી કરીએ પણ કંઈ માગણી મળતી નથી બેન, શું કરવાનું? માગણી તો ઘણી કરીએ કે અમારી ઉંમરે કામ થાય નહીં, આ લારી ઉંચકીને લાવી જવાની, લાવવાની, ગરીબ માણસ બંગલાના કામ કરીને ઘર ચલાવીએ છે, મકાન પડી ગયું છે, આઠ હજાર ભાડું ભરીએ છે. બીજું શું, પરિસ્થિતિ બહુ ખરાબ છે અમારી અત્યારે, કોને કહીએ બોલો.
તો તમે શું ઈચ્છો, ભાજપ સરકાર આગળ આવવી જોઈએ ને આગળ આવે તો આટલી મોંઘવારી?
મોંઘવારી હું તો કહું ભાજપ હોય કે કોંગ્રેસ બેન, મોંઘવારી ઘટાડો તો બધા માટે સારું છે. જુઓ, ગરીબ અમીર માટે મોંઘવારી આસમાને થાય, ગરીબ તો મરવાના જ છે. રોજ લાવીને રોજ ખાવાના શું કરશે લોકો? આમાં સો બસો રૂપિયા મળતા હોય, પાંચસોનો ખર્ચો તો શું કરવાનું, ક્યાંથી લાવવાના? બીજું મહેનત કરવી પડે.
રણજીતભાઈ.
તમે અહીંયા અમદાવાદમાં જ રહો છો?
અમદાવાદમાં.
તમને ખબર છે આજે કયો દિવસ છે?
છવ્વીસમી જાન્યુઆરી.
તમે છવ્વીસમી જાન્યુઆરી અને પંદરમી ઓગસ્ટ વિશે શું શું તફાવત અલગ અલગ છે તમે જાણો છો?
આ બધું અલગ અલગ થાય.
એક નહીં થતું?
એટલે એક જેવો ધ્વજવંદન એ બધું થાય.
છવ્વીસમી જાન્યુઆરીને આપણે ગણતંત્ર દિવસ તરીકે ઉજવીએ તો એ શેના કારણે ઉજવીએ, શું છે આજે?
આપણા ઉત્સવ દેશ વિશે, ઉત્સવના હિસાબે.
તમને ખબર છે જે તિરંગો છે એમાં કેટલા રંગ છે?
કેસરી, લીલો, વ્હાઈટ.
એ રંગનું પ્રતીક શું દર્શાવવા માંગે છે એ તમને ખબર છે?
દેશ માટે આપણે.
એ જે સફેદ ને છે ને કેસરી ને એ રંગ શું દર્શાવવા માંગે છે તમને ખબર છે?
હા, એવું તો ખ્યાલ ના.
તેનું પ્રતીક દર્શાવે.
હા,
તો અશોક ચક્રમાં કેટલા આરા છે?
એ ખ્યાલ નહીં.
તો અત્યારે જે મોંઘવારી છે એમાં સામાન્ય માણસ પોતાનું જીવન છે એ પસાર કરી શકે તમને લાગે છે અત્યારની મોંઘવારી મુજબ?
મોંઘવારી બહુ વધી ગઈ છે. મોંઘવારી વધારે વધી ગઈ છે.
તમે ઈચ્છો કે મોંઘવારી ઘટવી જોઈએ એવું?
હા, મોંઘવારી ઘટવી જોઈએ.
ભાજપ સરકાર છે એનું શાસન કેટલા વર્ષથી ચાલે છે ખબર છે તમને?
ઘણા ટાઈમથી ચાલે છે.
તમે કોંગ્રેસ સરકારનું શાસન હતું એ જોયું છે, જોયેલું છે તમે?
કોંગ્રેસ સરકારનું જોયેલું છે.
કયું સારું લાગે તમને?
પહેલાં બહુ સહાય થતી હતી અને પેન્શન યોજના આ તે બધું ચાલુ હતું. અત્યારે એ બધું બંધ થઈ ગયું.
તો તમે ઈચ્છો કે બધું ચાલુ થવું જોઈએ એવું મોદીના રાજમાં?
હા, મોદીના રાજમાં ચાલુ થવું જોઈએ, મોદી સરકાર કહે તો.
હમ. તમે કોને સપોર્ટ કરો?
અમે અત્યારે તો બધા મોદી સરકારને આપે છે, એટલે પછી શું કરીએ, અમે મોદી સરકારને જ આપીએ ને.
તમને લાગે કે મોદીજી આપણા માટે કંઈ ફાયદો થાય એવું કાર્ય કર્યું હોય એવું, ગરીબોને જે સામાન્ય માણસ છે એના માટે કશું સહાય બહાર પાડી હોય એવું તમને લાગે છે?
મોદી સરકારે આ બધું સહાય એટલે થોડી ઘણી સહાય કરી બધી, એ બહુ સારું કર્યું થોડું ઘણું. જે બ્રિજો બનાવ્યા, પછી અમુક ગરીબોને બધું સહાય કરી, જમીન વિશે, આ વિશે, બધી રીતે.
તો કોંગ્રેસના રાજમાં પણ આટલી બધી મોંઘવારી હતી?
કોંગ્રેસના રાજમાં મોંઘવારી એટલી બધી હતી નહીં, એમાં સારું હતું એમ એવી.
તો આ મોંઘવારી પાછળનું કારણ સરકાર છે, તમને શું લાગે?
મોંઘવારી પાછળ તો સરકારનું જ હોય ને, સરકાર જેમ કે એમ પ્રજા દોડે.
બીજું શું એના માટે યોગ્ય?
તું સ્કૂલે નહીં ગયો આજે?
ના.
ખબર છે આજે શું છે?
હા.
શું છે?
Republic day.
કેમ ઉજવવામાં આવે એને?
મને શું ખબર?
લે, ખબર નહીં તને?
હા, અમે એટલી ખબર ના રાખે.
સરકાર, કોંગ્રેસ સરકાર?
હે?
તમને કઈ સરકાર ગમે, ભાજપ કે કોંગ્રેસ?
મને ખબર ના પડે બેટા. મોદીનું કામ ગમે, મોદીએ બધું હરખું કરાવ્યું એટલે.
કરાવ્યું?
હમ.
તમને લાગે મોદીજીએ તમારા માટે કંઈ ફાયદો થાય એવું કાર્ય કરેલું છે?
અમારા માટે કશું કર્યું નહીં.
તો તમે કહો તે મોદીજીનું કામ ગમે મને.
આ બધા આ રોડ હરખા કરાવે, વળી ગોમડામાં બધા પથ્થર નખાયા.
એ તો રોડ ને એ તો આ જનતાને આમ આવવા જવાની મુશ્કેલીઓ ના પડે એટલે, પણ ગરીબો માટે એમને શું કરેલું છે?
કશું જ નહીં, કંઈ જ નહીં. આ જુઓ, આ લૂલો થઈને બેસી રહ્યો છે પંદર વીસ વર્ષથી.
તો એને તો કહેવાય કે એને સહાય મળે છે કશું.
કશું નહીં, કશું નહીં. તમે મને રોવો જો ખોટું બોલતી હોય તો. કશું જ નહીં. મારા છોકરા કમાઈ ના ખવડાવે છે, જુઓ.
મોદી મોદીજી તો એવું કહે કે અમે ગરીબ લોકોને સહાય આપીએ છીએ.
ના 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 ના, ખોટી વાત છે, ખોટી વાત છે.
રાશન કે એવું કશું મળે, ગેસનું કે?
ગેસમાં હા બાટલો મારો વહુને મળ્યો,
હમ.
બસ, બીજું કંઈ કંઈ જ નહીં.
બીજું કાંઈ નથી મળ્યું?
તમારા આગળ ખોટું શું કામ બોલું બેટા? તમે મારી છોડીઓ છો.
તો તમને લાગે કે અત્યારની મોંઘવારીમાં સામાન્ય માણસ છે એ જીવી શકે એવું?
શું કરીએ, જીવવું તો પડે ને. જે હોય આ છોકરા કમાઈને ખવડાવે તો ખાવું તો પડે, જીવવું તો પડે.
તમને ખબર છે મોદીજીનું શાસન કેટલા ટાઈમથી આ ચાલુ છે?
ના બા, એ બધી મને ખબર ના હોય બેટા.
કોંગ્રેસના સરકારમાં તમે તમને ખબર છે મોંઘવારી આટલી જ હતી કે ઓછી હતી?
પહેલાં ઓછી હતી, બહુ ઓછી હતી.
હમ.
આ ના મોદી સાહેબ આવ્યા તે તો શું ઉપરથી મોંઘું કર્યું.
હમ.
કયું સસ્તું મળે છે? પહેલાં તો સસ્તું મળતું હતું, ચાર ઓનાનું દૂધ મળતું હતું.
હમ.
અને છોકરો ગમે તેટલો હોય ને, પાંચ છ છોકરો હોય તો જીવાડી હાકે માન બા બાપ. અત્યારે એક એક છોકરું ના પલવાય.
હમ.
એના ભણવાના ખર્ચા, એના ખાવા પીવાના ખર્ચા.
તો અત્યારે એવું કહેવાય કે ઘરના જેટલા લોકો હોય એ કમાઈ તો પણ દેખાતી નથી એમને.
હા, તોય દેખાતું નહીં, કશું જ નહીં. તો આ બધો મારા આ બંગલામાં જઈને આવ્યો બિહાલા. જો હજુ ખાધુંય નહીં ને પીધુંય નહીં, હજુ આ બાર બાર ઊભો રહ્યો.
હમ. તો તમે શું માંગણી કરો સરકારથી?
કશું માગણી અમે તો નહીં કરતો બુના, મને શું હાલે એ માગણી કરીએ તોય. તાના મોંઘવારી ઓછી નહીં કરતા કોઈ દાડો.
તને ખબર છે આજે શું છે?
છવ્વીસમી જાન્યુઆરી.
તો તમારે શાળામાં કશું ઉજવણી ન કરે?
હતું આજ.
હતું? તને ખબર છે એને અંગ્રેજીમાં શું કહેવાય છવ્વીસમી જાન્યુઆરી? ખબર નથી? હિન્દીમાં?
હિન્દીમાં.
હા.
તો આજે સ્કૂલે નહીં ગયો?
આજે નતા.
કેમ?
આજે અહીંયા કામ હતું ને એટલે.
તો તમારે ઉજવણી ના કરે? આજે છવ્વીસમી જાન્યુઆરી છે તો એમની?
ના ગયા.
ના ગયો. ઉજવણી ન કરવાની હોય?
કરવાની હોય પણ ના ગયા.
મોટું થઈને તારે બનવું ભારતનું નાગરિક બનવું? શું બનવું તારે મોટું થઈને?
મારે લોકો પાયલટ બનવું, ટ્રેન ચલાવવાની.
એ બનવું? તો તું ભારતનો નાગ મોટો થઈને નાગરિક બની ભારતનો, તો તને શું થાય કે હું દેશ માટે કંઈક સારું કરી એવું તને શું લાગે? શું સારું કરીશ તું?
બીજું શું કહી શકું? કંઈ અત્યારે તો યાદ નથી આવતું.
નથી આવતું? તો ક્યારે આવશે યાદ તને?
મોટો થાય.
મોટો થઈ શું બનીશ મોટો થઈ?
લોકો પાયલટ.
નહીં, ભારતના નાગરિક તરીકે શું સેવા આપીશ તું કે જેથી દેશના દેશવાસીઓ છે એના માટે સારું થાય એવું?
અમે અત્યારે યાદ નથી આવતું.
નથી આવતું? કેટલામાં ભણે?
હા, એટ.
પેલું જ ભણે?
એટ.
એટ, આઠમું. તો તમારે સ્કૂલમાં શું ફંક્શન હોય આજે?
આજે
ડાન્સ, નાટક એવું કાંઈ હોય?
હોય, પણ આજે હું ગયો નહોતો. હોય છે ખરી, આ ગયો હતો.
ગયો તો તું?
હા.
શું કર્યું આજે?
આજે અલગ અલગ પિરામિડો કર્યા, ધ્વજવંદન કર્યું અને બધા ગીતો ગાયા અમે દેશભક્તિના.
તે દેશભક્તિ ગીત તને આવડે આખું?
હા.
પેલું ગીત કયું ગાવાનું હોય?
રાષ્ટ્રગાન.
પછી?
જણગણ.
આવડે આખા બધા ત્રણે ત્રણ ગીત આવડે? કેટલા સેકન્ડમાં આપણે ગીતને પૂરું કરવાનું હોય ખબર? કેટલી?
ત્રીસ.
ત્રીસ? ત્રીસ સેકન્ડમાં પૂરું થઈ જાય?
મિનિટ, મિનિટ.
ત્રીસ મિનિટમાં પૂરું કરવાનું હોય? થઈ જાય તો
ત્રણેય એક સાથે કરવાના.
તમારથી થઈ જાય ત્રણે?
હા.
એમનામ આવડે તને મોઢે ગાવાનું?
હા.
ત્રણે ત્રણ આવડે?
હા.
તો તે કે એમાં ભાગ લીધેલો છે પિરામિડ કે નાટકમાં કશું?
મેં પિરામિડમાં.
શેમાં લીધો હતો? પછી નંબર કે એવું કંઈ આપે?
એ કાલે કાં તો પરમ દિવસે સ્કૂલમાં આપશે, એનું ઇનામ વિતરણ કરશે.
ઇનામ પણ વિતરણ કરે? તો આની પહેલાં એક વખત ભાગ લીધેલો હતો?
હા.
પંદરમી ઓગસ્ટ ને છવ્વીસમી જાન્યુઆરીમાં શું શું તફાવત છે તને ખબર છે? નથી ખબર? અને ગુજરાતીમાં શું કહેવાય ખબર છે છવ્વીસમી જાન્યુઆરીને? ગણતંત્ર દિવસ. પ્રજાસત્તાક કોને કહેવાય?
પંદરમી ઓગસ્ટ.
આજે શેના કારણે છવ્વીસમી જાન્યુઆરી ઉજવાય ખબર છે તને? નથી ખબર?
રાજેશભાઈ.
તમે અહીંયા શું કરો છો?
ધંધો કરું, બીજું શું કરું?
શેનો?
આમળા લીંબુ.
તને ખબર છે આજે કયો દિવસ છે?
છવ્વીસમી જાન્યુઆરી.
તો તમે ભારતના નાગરિક તરીકે શું ઈચ્છો છો?
હું શું વિસરું બેન?
કશું નહીં ઈચ્છતા કે ભારતના નાગરિક નાગરિક તરીકે હું દેશવાસીઓ માટે કશું સેવા આપી એવું?
સેવા તો હવે શેઠિયો આવે તારા આપે બેન.
તો જે આ શહીદો આઝાદ થાય તેને ખરેખર આપણે શાબાશી આપવી પડે ને કે આપણા માટે. હા, તો તમને ખબર હમણાં એક જે ગાડી છે સોનાની, એ સોનાની ખાણમાં ગરી ગઈ હતી બસો ફૂટ ઊંડી, એમાં દસ શહીદો દસ શહીદ થયા છે આર્મી લોકો. તો તમે એના માટે શું વિનંતી કરો છો?
બહુ મુશ્કેલી છે, આ બધું ખોટું પડે, નુકસાનકારક કહેવાય, સારું ના કહેવાય.
એ તો આપણા માટે જ લડે છે ને એમ.
દિલ દુઃખ થાય આપણાને ભાઈ.
તમને ખરા ખબર છે કે જે તિરંગો છે એમાં કેટલા કલર છે?
ના, ત્રણ કલર,
કયા કયા?
લીલો છે, પીળો છે અને પેલા વ્હાઈટ છે.
વ્હાઈટ છે. એનું એ પ્રતીક શું દર્શાવવા માંગે છે એ તમને ખબર છે?
ના.
અશોક ચક્ર વચ્ચે છે એ ખબર?
ના.
એમાં કેટલા આરા છે નથી ખબર?
ના.
તમે કઈ સરકારને સપોર્ટ કરો છો?
ભાજપ.
ભાજપને? કેમ ભાજપને?
ભાજપ નહીં, પણ પંજાને તો ઠીક, આ લે ના લેવું, પણ ભાજપ તો
ભાજપે કશું ફાયદો થાય એવું કર્યું છે જે સામાન્ય લોકો છે એમને કઈ સહાય મળે?
લોકો કહે છે કે બહુ ભાજપે બધાનો ફાયદો કર્યો છે.
તમને લાગે? લોકો તો કહે છે, લોકો કહે.
અમને લાગે છે.
તમારા માટે શું કર્યું?
અમારા માટે શું કર્યું? બસ આ હરી રહીએ ના ફરીએ હરીએ, બીજું શું? બીજું તો કંઈ કે આપણા ઘર તો ચલાવવા આવવાના નથી.
તમે અત્યારે
આપણે જાત મહેનત જિંદાબાદ. કોઈ આપણાને એમ નહીં કે કે લે ભાઈ ભાજપ છે કે કોંગ્રેસ છે, એ બે માંથી કોઈ એમ નહીં કહેવા આવે કે લે ભાઈ તું ખા. આપણે પગ તો ચલાવવા જ પડે આપણે.
તો અત્યારે તમે આ લારી રસ્તા ઉપર રાખી તો કોઈ દબાણવાળા તમને હેરાન ન કરે?
ના, નહીં કરતા.
અહીંયા નહીં કરતા તમે?
અહીંયા નહીં કરતા.
તો ભાજપ સરકારમાં અત્યારે મોંઘવારી છે, આ મોંઘવારીમાં સામાન્ય માણસ જીવી શકે તમને શું લાગે?
નહીં જીવી શકતો.
તો મોંઘવારી ઓછી થવી જોઈએ?
થવી જોઈએ.
તમે શું માંગણી કરો છો ભાજપ સરકારથી?
હું કશું માંગણી ના કરું, મારા એકલાથી થોડી માંગણી થાય. એ તો ગ્રુપ કરવું પડે.
તમે
એ હા, ગ્રુપ કરો ને તો ગ્રુપ ગ્રુપ કરીએ એટલે ગ્રુપમાં થાય બેન, મારાથી એકલાથી ના થાય ને. નહીં તો ભારત સરકાર મને બોલે કે તારે શું હતું ભાઈ, એટલે મારા એકલાથી ના થાય.
પણ તમે કઈ
એ ઘસે લઈ વાત એમ.
આજે ડિસેમ્બર.
ડિસેમ્બર?
ના ના, આજે છવ્વીસથી જાન્યુઆરી છે.
છવ્વીસ ડિસેમ્બર કે જાન્યુઆરી?
જાન્યુઆરી.
તો તું તો કે હમણાં ડિસેમ્બર છે.
હું સોરી, હું ભૂલી ગયો હતો.
તો તમારે સ્કૂલમાં કશું ફંક્શન હોય નહીં, ઉજવણી ન હોય?
અમે સ્કૂલમાં જાતા જ નહીં દીદી.
કેમ નહીં જતા?
એમ અમે અખબરતી કહીએ દીદી.
શું પતી ગયું?
યખરપત્તી કહીએ અમે.
રખડપટ્ટી તો તમારે ભણવું નથી?
ના.
ભણશું તો એ બનશું જ ને.
શું ભણશું?
મને નહીં
તારે બનશું, નકર ના બને તો બી એ, ના બને તો બી એ જ.
તમારે મોટું થઈને ભારતનું નાગરિક નહીં બનવું?
હા, બનવું છે ને.
બનવું.
બનવું. તો તું શું કરી દેશ માટે મોટો થઈને?
આર્મી બનીશ.
આર્મી બની?
હું ફૌજી.
ફૌજી?
હા, આર્મી જ કહેવાય.
આર્મી બનવા માટે શું કરવું જોઈએ ખબર તને?
ભણવું જોઈએ.
ભણવું જોઈએ.
તો તું તો અહીંયા રખડપટ્ટી કરે.
હું તો સવારે જઈને આવ્યો.
સીધ ગયો હતો?
ભારત લહેરાયો તો ઝંડો.
ભારત લહેરાવ્યો હતો કે ઝંડો લહેરાવ્યો?
ઝંડો.
આ ભાઈ સ્કૂલનું નામ હું?
એલિસ ચાર નંબર બાવીસ.
Ellis bridge.
ચાર નંબર બાવીસ.
જે ધ્વજ હોય એમાં કેટલા રંગ હોય છે? તિરંગો કયા કયા ત્રણ?
વ્હાઈટ, કેસરી, કઈ નહીં, વ્હાઈટ, કેસરી, વ્હાઈટ અરે ને
ચાર, ચાયંગ. ઈયો.
ના આવે.
કયો હોય?
જાંબલી ના હોય.
સાંભળી હોય. બીજો કયો હોય?
ભાઈ, બીજો મને નહીં ખબર.
એક જ ખબર તને? ત્રણ રંગ ના હોય એમાં તો?
ચાયંગ હો દીદી.
ચાર હોય?
એક વચ્ચે.
દેખો, એક વાદળી, એક ઈયો, એક પછી ઓયચ ને વ્હાઈટ.
ને વચ્ચે ગોળ ગોળ હોય એ શું હોય?
એ પેલી એ હોય.
પેલી એ શું?
માધવી.
માધવી.
હું હોય બે યાર.
ચકેડું હોય, ચકેડું.
આ ચકેડાને શું કહેવાય?
ચકેરી.
ચકેઈ.
ચકેડી નો કહેવાય.
તો
ખાવાનું એ તો ટાયર હોય, ટાયર.
એ ટાયરમાં કેટલા આરા હોય?
હા,
ટાયરમાં કેટલા આરા હોય?
એક, બે,
ત્રેવીસ. તું શું કહીશ, કેટલા હોય?
મારા ખબર નહીં ભાઈ.
તને નહીં ખબર કેટલા આરા હોય?
વીસ હશે.
બધા તો એવું કે ચોવીસ કે.
હા,
બધા તો એવું કે એમાં ચોવીસ આરા હોય.
હા, ચોવીસ.
ચોવીસ આયા હોય.
ચોવીસ.
ચોવીસ.
કે તે કેમ એક ઘટાડી નાખ્યો તારી રીતે?
મને નથી ખબર દીદી.
તારે મોટું થઈને દેશ માટે શું કરવું?
આર્મી બનવું.
આ આ દેશને બચાવવાના.
દેશને બચાવી તો અત્યારે રખડપટ્ટી કરી તો દેશ બચી જાય?
બચાએંગે, દેશ કો બતા- બચાએંગે.
એવું નહીં, અત્યારે તું રખડપટ્ટી કરે એનાથી દેશ બચી જશે?
ના બચે.
તો સ્કૂલે નહીં જવાનું તારે?
જવાનું ને.
આજે શું શું કર્યું સ્કૂલે જઈને તે?
અંદર ઝંડો ફરકાવ.
ઝંડો ફરકાવો.
ફરકાવી દીધો. પછી?
પછી ઘરે આવતા રહ્યા.
પછી નાટક કે એવું કઈ ના હોય તમારે?
હા દીદી, અમે ખાધું પીધું, ભણ્યું, લેસન કર્યું, પછી આવતા રહ્યા, બસ પતી ગયું, છુટ્ટી મળી જઈ. પેન્સિલ રબર આવ્યું, ચોપડો આવ્યો, એ બધું આવ્યું તું.
ક્યાં બોલે તા?
અમારા મા બાપ લીંબુની લારી ચલે છે, એટલે શાકભાજી વેચે છે લોકો.
હા.
બસ.
તો તારે પણ મોટું થઈને વેચવું એવું કે?
ના, અમારે તો ભણવાનું, પછી ડોક- પેલું એ બનવાનું આર્મી.
આર્મી.
પછી
આર્મી આર્મી આર્મી.
તને ખબર આર્મી બનવા માટે દેશ માટે કેટલી લડત આપવી પડે છે, તને ખબર છે?
અમે ગાંધી બાપુ જેવા બનશું.
ગાંધી બાપુ જેવા બનશો?
હા.
તો ગાંધી બાપુ રખડતા અને પછી દેશને બચાવતા એવું ના કરતા, એ તો ભણવા જતા રોજ સમયસર.
મોદી જેવા બનશું.
મોદી જેવા બનશો?
મોદી ચાલી કિતાઈના અંદર કામ કરતો હતો તો અમે કરશું, પછી અમે દેશને બચાવશું.
મોદી જેવા બનશું અમે બધા જ.
પછી
પછી કઈ થઈ?
પછી દેશને બચાવશો કે જવા દેશો?
યા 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 જાશું.
પછી
રાજેશભાઈ.
તમે અહીંયા અમદાવાદમાં જ રહો છો?
હા.
આજે તમને ખબર છે કયો દિવસ છે?
હા, છવ્વીસમી જાન્યુઆરી છે.
છવ્વીસમી જાન્યુઆરી શેના, એને શું કહેવાય ગુજરાતીમાં એ તમને ખબર છે કયો દિવસ?
રાષ્ટ્રીય દિવસ કહેવાય.
ગણતંત્ર દિવસ ને અ, પ્રજાસત્તાક દિવસમાં શું ફેર છે?
આ રાષ્ટ્રીય દિવસ એટલે કે બહુ ઉજવણી સારી થાય છે અને આપણો દેશ આઝાદ થયો તો એ દિવસ છે.
ને પંદરમી ઓગસ્ટ?
પંદરમી ઓગસ્ટ ભગવાન ભગવાનનો દિવસ આવે છે.
તો તમને ખબર છે જે અશોક ચક્ર છે એમાં કેટલા આરા હોય છે?
અશોક ચક્રમાં એ આપણને ખ્યાલ ના હોય.
તો જે તિરંગો છે એમાં કેટલા કલર હોય, કેટલા રંગનો હોય છે?
ત્રણ કલરનો.
કયા કયા ત્રણ?
લીલો, પછી કેસરી ને વ્હાઈટ.
એ શેનું આ જે રંગ છે ત્રણ, એ શેનું પ્રતીક દર્શાવે છે, તમને ખ્યા- ખ્યાલ છે?
એ આપણો રાષ્ટ્રીય ધ્વજનો કલર છે એ.
તો તમે ભારતના નાગરિક તરીકે શું જવાબદારી લેશો?
અમારા ભારતમાં નાગરિકને એવું હોય કે આપણે ભારતમાં રહેતા હોઈએ એટલે આપણો જે રાષ્ટ્રીય દિવસ હોય એની ઉજવણી કરીએ, એની ખુશીથી આપણે રહીએ, એ આપણો પેલો એ છે.
તમને ખબર છે આપણું જે છે બંધારણ ક્યારે અમલમાં આવ્યું હતું એ?
ના, એ આપણને ખબર ના.
નથી ખબર? તો કેટલા વર્ષથી આ અમલમાં મુકાયું છે એ ખબર છે?
ના, એ બી આપણને ધ્યાન ના.
આઝાદ થયા એના કેટલા વર્ષ થયા? આઝાદી તો ભાજપ સરકારનું શાસન કેટલા વર્ષથી ચાલે છે એ ખ્યાલ છે?
ખબર ના હોય આપણને. ના, એ આપણને ખબર.
કઈ સરકારને સપોર્ટ કરો તમે?
ભાજપ સરકારને.
ભાજપને કરો? કેમ ભાજપને?
સરકાર સારી છે એટલે એને સપોર્ટ.
સારી છે?
હા.
તો અત્યારે તમારા માટે એને કશું સારું કરેલું છે ભાજપ સરકાર, તમને લાગે છે?
આપણને એટલું જ સરકારે સારું કરી આપ્યું કે આપણે કંઈ બી બહાર જઈએ ને તો અત્યારની પોઝિશનમાં કંઈ બહાર જવું હોય તો આપણે જઈ શકીએ. ના બીજા શાસનના અંદર આપણે કોઈ જગ્યાએ રાત્રિનો સમય થાય તો પાછા આપણે ઘેર આવવું હોય તો બે ઘડી વિચાર કરવો પડે, એવો સમય હતો.
કોંગ્રેસના સમયમાં એવો સમય હતો કે બહાર જતા પહેલાં આપણે વિચાર.
એવો સમય.
અત્યારે તમને ડર લાગે બહાર જતા પહેલાં?
ના, અત્યારે ના લાગે.
ભાજપ સરકારને લીધે?
હા.
તો તમે ઈચ્છો કે આગળ એ જ આવે?
એ જ આવે.
ને કાકા, કેટલાય લોકો તો એવું કહે, જનતા એવું કહે કે જે મોંઘવારી છે એ પાછળનું કારણ સરકાર જ છે, તમને શું લાગે?
એવો પગાર બી આપણને મોંઘવારીનો વધારે આપ્યો ને.
જે મોંઘવારી વધારે છે તેમાં એ લોકો સહાય પણ આપણે આપે છે, તમને લાગે છે?
હા, પગાર આપણને એવો મોંઘવારીનો વધારો આપે છે એટલે એ સાહિત્ય સાહિત્ય આપણને આપી જ કહેવાય ને.
હમ તમે ઈચ્છો કે એ જ આગળ આવવી જોઈએ એવું?
એ જ આવી જોઈએ.
તમે અહીંયા શું કરો અમદાવાદમાં?
અમદાવાદ શાકભાજી કરો.
રોજ આજ ધંધો કરો?
રોજ આ ધંધો.
તમને ખબર આજે કયો દિવસ છે?
છવ્વીસમી જાન્યુઆરી.
એને આપણે કઈ રીતે ઉજવીએ, શા કારણ, શેના માટે ઉજવણી કરીએ એમની?
આપણે જે આઝાદ થયા હતા એના માટેના.
એના માટે કેટલા વર્ષ થયા આઝાદ થયા એમના?
હે, સિત્યોતેર થયા ને.
સિત્યોતેર થયા?
કેટલા થયા?
સિત્યોતેર થયા, તમને ખબર છે?
આ બસ જોયું હમણાં ટીવી.
તો તમે ભારતના નાગરિક તરીકે શું જવાબદારી લો છો, દેશવાસીઓ માટે શું સેવા આપો છો?
સેવા તો શું હોય, હવે જે આ ધંધો કરીએ ને એ બધું.
તો જે તિરંગો છે એમાં કેટલા રંગ હોય છે?
ત્રણ હોય ને.
કયા કયા ત્રણ?
વ્હાઈટ, ગ્રીન અને
ઓરેન્જ.
ઓરેન્જ.
ને વચ્ચે જે ઓલું હોય ગોળ ગોળ એને શું કહેવાય?
એના પેલું ચક્ર કહેવાય, શું કહેવાય?
એ ચક્રમાં કેટલા આરા હોય છે?
હવે એ ખબર નહીં, જોયું.
તો જે આ તમે કીધું ગ્રીન, વ્હાઈટ ને ઓરેન્જ, એ રંગ છે એ શાનું પ્રતીક દર્શાવે છે, તમને ખ્યાલ છે?
એ ખ્યાલ નહીં.
તો આપણા માટે જે શહીદો, હમણાં તમને ખબર હોય તો છેલ્લે દસ લોકો આઝાદ થયા છે આર્મીવાળા, તો એના માટે તમે શું પ્રાર્થના કરો છો જે શહીદ થયા છે એના માટે?
સહી થયા એના માટે સારું જ ઈચ્છવાનું હોય ને.
એ આપણા દેશ માટે એટલું એટલું સહાય કરે છે, આપણે જે રક્ષણ કરે છે આપણા દેશનું, તો તમે એના માટે શું પ્રાર્થના કરો છો જે આઝાદ શહીદ થઈ ગયા છે એના માટે?
દેશ માટે તો સારું જ કરે છે ને લોકો માટે, એના માટે તો સારું જ ઈચ્છવાનું હોય ને.
તો તમને ખબર છે કે ભાજપ સરકાર છે એનું શાસન કેટલા ટાઈમથી ચાલુ છે?
કેટલા ટાઈમથી આ સાત આઠ વર્ષથી ચાલુ છે ને.
અગિયાર નહીં?
એટલે જે હોય
તમને સારી લાગે ભાજપ સરકાર કે કોંગ્રેસ સરકાર સારી હતી, શું લાગે તમને?
સારી જ લાગે ને બધી. અત્યારે કામ કરે એ બધું સારું જ લાગે.
ભાજપ સરકાર તમને ફાયદો થાય એવું કંઈ કામ કરે છે?
ફાયદો તો આ બધું સડકના રોડ ને ખાડા ને એ બધું સારું કરે છે તો.
એ તો સડક રોડ એ તો બાકીની જનતા માટે, પણ ગરીબ માટે એ શું કરે છે તમને?
હા, બીજા ગરીબ માટે તો ક્યાં કોઈ કોઈ સરકાર જ નહીં ગરીબ માટે તો.
એવું કહે કે કોંગ્રેસના રાજમાં આટલી બધી મોંઘવારી નથી, તમે શું કહો?
નથી નથી પહેલાં આટલી બધી મોંઘવારી નથી. કોંગ્રેસ તોય થોડી સારી હતી, પણ અત્યારે તો આ મોંઘવારી ભાજપ બધી બહુ વધી ગઈ એમ.
હમ કાકા, એવું કહેવાય છે કે આ જે મોંઘવારી છે મોદીજીના રાજમાં, તો આ મોંઘવારીમાં સામાન્ય માણસ હોય એ પોતાનું જીવન પસાર નથી કરી શકતો, તમે શું ઈચ્છો છો આ વિશે?
પસાર તો કે જેમ તેમ ચાલે એમ ચાલ્યા જ કરવાનું. જો કોઈ અપીલ કરે તો એને બી બિચારાને માર પડે, કારણ કે આગળ પડે તો એને જ પહેલાં પડે. એટલે કોઈ કોઈ અપીલ કરી શકતું જ નહીં અપીલ એના માટે.
તો આપણે જે હર્ષ સંઘવી છે, નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી સાહેબ, એવું કહે છે કે ગુજરાતમાં દારૂબંધી છે, તો તમને શું લાગે છે?
દારૂ કોઈ બંધી છે જ નહીં. કરોડોનો દારૂ પીવાય છે રોજે રોજ, નહીં પીવાતો? કોઈ બંધી દેખાતું જ નથી.
અને જે ગૃહમંત્રી છે એવું કહે છે કે તમારે જે આપણા ગૃહમંત્રી છે મહિલાની સુરક્ષા માટે એવું કહે કે તમારે રાત્રે બાર વાગે પણ જરૂરત પડે તો મને ફોન કરજો. અને અત્યારે આપણે જે મહિલાને બહાર રાત્રે બહાર મોકલતા પહેલાં પણ આપણે વિચાર કરવો પડે છે. તો તમે શું ઈચ્છો કે એ કશું ધ્યાન આપે છે આપણામાં ગૃહમંત્રી છે મહિલાઓ માટે કંઈ સુરક્ષા હોય એવું લાગે છે?
કોઈ સુરક્ષા નહીં. મહિલાઓ તો જેમ તેમ ફરે જ છે ને. જેમ ધારો બહાર હોટલમાં બહાર ખાવા જાય તો બાર એક એક વાગ્યા સુધી ખાવા જાય છે જ ને બેન. કોઈ કઈ શું પોતાની સ્ત્રી જ એ નહીં થઈ શકતા તો પછી ક્યાં.
તો મિત્રો, તમે આગળનો વિડીયો જોયો હશે તો તમને ખબર પડશે, અહીંયા જે લોકો લારીઓ લગાવીને બેઠા એવું કહે છે કે અમારા ગરીબ માટે તો આ ગણતંત્ર દિવસ કાંઈ ઉજવણીનો છે જ નહીં, જે છે અમીરો માટે જ છે. તો તમે શું કહેવા માંગો છો? ખરેખર અમીરો માટે જ છે, ગરીબો માટે આ ગણતંત્ર દિવસ ઉજવવાનો નથી? એ પણ ભારતનો નાગરિક છે, છતાં પણ તે લારી રાખીને એવું કહે છે કે અમે જે અમારો જે ગણતંત્ર દિવસ છે ઉજવણીનો કાંઈ અમને શોખ જ નથી, કેમ કે અમને અમે એટલા ગરીબ છે કે અમારો ઘરનો ખર્ચ પણ નથી નીકળતો અને ભાજપ સરકારથી અમને ખૂબ મોંઘવારી છે એ ઓછી કરે એવી અમારી વિનંતી છે, એવું ગરીબ લોકો છે અહીંયાના એવું કહે છે. અને તમે જાણો જ છો આપ સૌ કે આ સત્ય સિત્યોતેરમો ગણતંત્ર દિવસ છે અને આપણે ભારતના નાગરિક તરીકે એક સારી એવી જિમ્મેદારી લઈએ જેથી દેશવાસીઓ છે એને આપણે કંઈ સેવાનું કાર્ય કરીએ અને આગળ વધીએ. બસ, તો આજ માટે આજ માટે બસ આટલું જ. ધન્યવાદ.